વાહ, સરસ મજાનું મિત્રો વટાણા બટેટાનું શાક છે, ગરમા ગરમ પૂરી છે, ફ્રાય મરચા છે, ચોખાના પાપડ છે. અને તમે જુઓ ઘણા બધા ભાવિક ભક્તો અત્યારે પ્રસાદનો આનંદ લે છે. અને આપણે હવે રસોડાની મુલાકાત કરીએ. દાદા પૂરીયું બનાવો ગરમા ગરમ. વાહ, આ તો ભાઈ જલારામ રસોડું છે. આ તમે જુઓ જ્યાં સુધી નજર તમારી પહોંચે ને ત્યાં સુધી બધા ભાવિક ભક્તો સેવા આપે છે. અને અહીંયા ગરમા ગરમ પૂરીયું બને છે અને આ બાજુ બધાય મિત્રો ભોજનનો પ્રસાદનો આનંદ માણે છે. છેલ્લા 24 વર્ષથી આ રસોડું ચાલે છે મિત્રો. અને અશુભાઈ કોટેચા પરિવાર આપણે કિસાન પેટ્રોલ પંપની બાજુમાં ગોંડલ રોડ પર આ વ્યવસ્થા દર વર્ષે કરવામાં આવે છે અને અવિરત 24 વર્ષથી ચાલુ છે. અહીંયા આઈસ્ક્રીમની પ્રસાદી છે. જય જલારામ, બાપા સીતારામ. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા મિત્રો. એમ ને? શું નામ તમારું?
પ્રશાંત કાર્ય.
એમ ને? બાપા સીતારામ, જય જલારામ,
બાપા સીતારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ.
જય જલારામ, અહીંયા લાઈવ આઈસ્ક્રીમનું કાઉન્ટર રાખ્યું છે અને બધા ભક્તોને, પદયાત્રિકોને ઠંડો ઠંડો આઈસ્ક્રીમની પ્રસાદી આપે છે. અને એ પાછું જોવો તમે આલમંડ કાર્નિવલ હેવમોરનું, અને આ બધા સેવકો સેવા આપે છે.
અમારો ચોથો વખત છે.
ચોથો વખત છે. અને આપ ક્યાંથી છો?
હું દુબઈમાં રહું છું.
દુબઈથી આવ્યા છો. એટલે આપણે લંડન વાળું ગ્રુપમાં જ છો ને?
લંડનમાં.
તમારું શું નામ સાહેબ?
મારું નામ ઉમેશ છે,
ઉમેશભાઈ. અને આપ ક્યાંથી છો?
લંડનથી. મારું આ પહેલી વાર છે.
વાહ ભાઈ વાહ. લંડનથી કેટલા ટોટલ પદયાત્રિકો જોડાતા હશે આપણે?
125 જણા.
વાહ ભાઈ વાહ, જલા બાપાનું મેર કહેવાય.
અને આ
અમે પહેલી વાર આવીએ છીએ.
હા હા, આવો આવો સાહેબ.
ભાઈ છે 14મી વાર છે.
શું નામ તમારું?
જય જલારામ. નાગજી પોપટ,
અને લંડનથી બિલોંગ્સ કરો.
લંડનથી.
અને કેટલા, 14મું વર્ષ?
14મું વર્ષ.
વાહ, તમારી ઉંમરને સલામ છે. જય જલારામ. મને મોજ આવી ગઈ મિત્રો. યુવાનોને શરમાવે ને અહીંયા એવા મને મિત્રો મળી ગયા. ખરેખર યુવાનોએ જોડાવવું જોઈએ. આ સનાતન ધર્મનું કામ છે, આપણા બાપાનું કામ છે. અને જેટલા વધુ લોકો આ સેવામાં, આ પદયાત્રા જોડાઈને એટલો વધુ અહેસાસ અને એટલી વધુ ફિલિંગ્સ આપણા બીજા આપણા લોકોને પ્રેરણા મળે. તમે બધા આ કામ કરો છો ને, એકવાર બાપાની જય બોલાવી દો.
જય જલારામ.
ભાઈ ભાઈ, thank you.
એને અમને thank you કે અમને તમે આ સેવાનો કરવાનો મોકો આપ્યો.
ના ના, ખૂબ ખૂબ આભાર.
જલારામ બાપાએ પૈસો લેવાનું બંધ કર્યું. એક જ મંદિર એવું છે દુનિયામાં કે પૈસો લેતો નથી.
ભાઈ ભાઈ, સાચું સાચું. જય જલારામ વાલા મિત્રો, આમ જ જોડાયેલા રહેજો, ઘણા બધા કેમ્પની મુલાકાત કરાવશું. આપણે પહોંચી ગયા છીએ અત્યારે ગોંડલ રોડ ઉપર કિસાન પેટ્રોલ પંપની બાજુમાં જલારામ ફાર્મવાળા કેમ્પ પર. તો ત્યાં ઘણા સ્વયંસેવકો મળી ગયા, આપણે એની સાથે ચર્ચા કરીએ. જય જલારામ.
જય જલારામ.
આ કેમ્પ કેટલા સમયથી ચાલે છે?
24 વર્ષથી.
24
પહેલા જ વર્ષથી આ કેમ્પનું આયોજન છે. હસુભાઈ કોટેચા પરિવાર દ્વારા આયોજન થાય છે. આ એમનું જ ફાર્મ હાઉસ છે, જલારામ ફાર્મ હાઉસ.
બરાબર. અને ગોંડલ રોડ ઉપર કિસાન પેટ્રોલ
હા, કિસાન પેટ્રોલ પંપની બાજુમાં.
મિત્રો, આ અવિરત સેવા બાપાની લાકડી ફરે ને તો થાય. આપણે તો બધા
આપણે તો બધા માત્ર નિમિત્ત છીએ.
બાકી અહીંયા મને તો ખુદને ઘણા એવા પદયાત્રિકો મળ્યા મિત્રો આ પદયાત્રા દરમિયાન કે સાક્ષાત બાપાનો અનુભવ થાય તમને, અને બાપા હજરા હજુર આપણી સાથે હોય ને એવી ફિલિંગ આવે. શું કેવું?
ના ના, 100%ની વાત છે. બાપાએ અત્યાર સુધી 24 વર્ષમાં અમારે 24મી પદયાત્રા છે, હજી સુધી કોઈ પણ જાતની ક્યાંય એક નાનો અકસ્માત પણ નથી થવા દીધો.
એ તો હું કહું છું, આ તો બાપાની મોજ છે અને બાપાની સાક્ષાત હોય ને અનુભૂતિ થાય ત્યારે જ આ કાર્ય થાય.
અને હજી તો આ સ્ટાર્ટિંગ છે, હજી પાછળ બધું પબ્લિક ઓછામાં ઓછું 1500 થી 2000 પબ્લિક હજી પાછળથી ચાલ્યું જ આવે છે.
ચાલ્યું જ આવે છે અને સતત ચાલશે ને આખી રાત.
સતત ચાલશે, સતત આખી રાત ચાલુ રહેશે.
તમને બધાયને ખૂબ ખૂબ આભાર મિત્રો, તમે આ સેવા આપો છો.
ના ના, હવે એ તો જલારામ બાપાની બાપા
કરી છે, બાકી અમારી કામ નથી.
અમારું કોઈ ઓલું છે જ નહીં, આપણે માત્ર નિમિત્ત છે.
આપણે નિમિત્ત છીએ.
બાપા પ્રેરણા આપે ને અમે કરી દઈએ.
બોલો જલારામ
બાપાની જય, માત કી
વીરબાઈ
જય,
બજરંગદાસ બાપાની જય. આ જો મિત્રો ચેવડો છે, લાઈવ ફરાળ સેક્શન જ આખું અલગ રાખેલું છે. બટેકાની વેફર્સ છે, ચેવડો છે, સૂકી ભાજી છે અને ફરાળી જે લોકો હોય એના માટે અલગ વ્યવસ્થા રાખેલી છે.